તો શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે પરીક્ષાઓ લેવામાં આવનાર છે તેની સંભવિત તારીખો જાહેર કરી દેવામાં આવી છે. તો આજનો આ આપણો વિડીયો તે તારીખોને અનુલક્ષીને છે. તો શરૂ કરીએ. તો અહીંયા વિષય લખેલ છે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન યોજાનાર પરીક્ષાઓનો સંભવિત કાર્યક્રમ. તો તારીખો જે આપણા માટે મહત્ત્વની છે એની આપણે ચર્ચા કરવી છે. સર્વપ્રથમ બીજા નંબરે લખ્યું છે N M M S, તો National Means cum Merit Scholarship. અહીંયા નેશન લખેલું છે, એ ભૂલ છે લખવામાં. તો એ પરીક્ષા વીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ, એટલે કે બારમા મહિનામાં લેવાનાર છે, જે ધોરણ આઠ માટે લેવામાં આવે છે. અને એમાં જો બાળક મેરિટમાં આવે તો એને નવથી બાર સુધી જ્યાં ભણે તેને દર મહિને એક હજાર રૂપિયા એમ ટોટલ અડતાલીસ હજાર રૂપિયા મળવાપાત્ર થાય છે, જો મેરિટમાં આવે તો. એવી જ રીતે ચોથા નંબરે લખ્યું છે P S E primary scholarship exam. તો આ ધોરણ છના વિદ્યાર્થીઓ માટે પીએસઈની પરીક્ષા છે, જેનું મેરિટ લિસ્ટ હમણાં બે દિવસ પહેલાં જ બહાર આવ્યું હતું અને એની તારીખ છે એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. ત્યારબાદ છઠ્ઠા નંબરે છે CET, એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જે ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટે છે અને એની તારીખ છે ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. ગયા વર્ષે ત્રીજા મહિનામાં લેવાની હતી અને હવે બીજા મહિનામાં લેવાય છે, એટલે સીઈટીવાળા માટે એક મહિનો તૈયારીનો ઓછો થઈ ગયો. અને આ છે ધોરણ પાંચ માટેની પરીક્ષા, એ તો આપણને ખબર જ છે. તો ધોરણ પાંચના જેટલા વિદ્યાર્થીઓ છે તેઓ અત્યારથી ધીમે ધીમે તૈયારી શરૂ કરી દે એ તેમના માટે હિતાવહ રહેશે, કારણ કે આગળ જતાં એક મહિનો ઓછો મળવાનો છે. અને જો આમાં બાળક પાસ થાય તો એને રેસિડેન્સી સ્કૂલ મળવાપાત્ર થાય છે, અને અથવા એ લાભ ન જોતો હોય તો એને પાંત્રીસ હજાર રૂપિયા દર વર્ષે પાંચ હજાર લેખે મળવાપાત્ર થાય છે. તો આમાં પણ બે ભાગ છે, એક છે પ્રાઇવેટમાં ભણેલા અને એક છે સરકારીમાં ભણેલા. જે સળંગ સરકારીમાં ભણ્યા હોય એની માટે આ બંને લાભ છે, શિષ્યવૃત્તિ અથવા રેસિડેન્સી સ્કૂલ. પણ જે પ્રાઇવેટમાં ભણીને આવ્યા હોય પછી સરકારીમાં આવ્યા હોય પછી પરીક્ષા આપી છે, તો એવા વિદ્યાર્થીઓ માટે માત્ર રેસિડેન્સી સ્કૂલ એક જ ઓપ્શન છે, અને જો એ ન લે તો એને એ જાતું કરવું પડે. એટલે પાંચમાવાળા તૈયાર થઈ જજો અને અત્યારથી જ વાંચવાનું શરૂ કરી દેજો. પછી સાતમા નંબરે છે સીજીએમએસ, એટલે કે ચીફ મિનિસ્ટર જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ. હવે આની તારીખ છે એકવીસ માર્ચ બે હજાર છવ્વીસ, એટલે કે આ જ્ઞાન સાધના પરીક્ષા ધોરણ આઠ માટે લેવામાં આવે છે. તો એમાં ટોટલ નેવું હજાર રૂપિયા મળવાપાત્ર છે અને એમાંય તે પચીસ ટકા પંચોતેર ટકા એમ પચીસ ટકા પ્રાઇવેટમાં ભણેલા વિદ્યાર્થી અને પંચોતેર ટકા સળંગ સરકારીમાં ભણેલા વિદ્યાર્થી, એવા લોકોને એટલે કે એ વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. એટલે ધોરણ આઠ માટે બે પરીક્ષાઓ ખૂબ મહત્ત્વની છે, NMMS અને જ્ઞાન સાધના. અને હવે છેલ્લે આપણે અગિયારમા નંબરે દસની નીચે જો લખ્યું જવાહર નવોદય, એની તારીખ છે તેર ડિસેમ્બર બે હજાર પચીસ. એટલે આ તારીખ આમાં એડ કરેલી નહોતી, પણ આપણને જાણ થયેલી કે આ તારીખ સંભવિત છે, એટલે આમાં મેં લખી નાખી છે. જવાહર નવોદય છે એ ધોરણ પાંચ માટેની પરીક્ષા છે અને એ છે બારમા મહિનાની તેર તારીખે. એટલે ધોરણ પાંચ અને ધોરણ આઠના વિદ્યાર્થીઓ અત્યારથી જ સજ્જ થઈ જાય અને તૈયારીને શરૂ કરી દેજો, કારણ કે આવડા મોટા લાભ છે એ આપણે જાતા કરી શકીએ નહીં. કદાચ તમે મેરિટમાં નહીં આવો પણ તોય તો તમને એના સિવાયનું ઘણું બધું શીખવા તો મળશે જ. પણ આપણે આશા એવી જ રાખવાની શરૂઆત કરીએ ત્યારે કે ભાઈ મારે મેરિટમાં આવવાનું છે. હવે આગળ જોઈ લઈએ. આ ખાસ બધી પરીક્ષાઓ જે આ પીળી લાઈન કરેલી રહી ને એ મહત્ત્વની છે. ઓલી બધી પરીક્ષાઓ છે એ તો આવતી રહેશે અને જતી રહેશે. જોઈએ ને આગળ. ઓકે, હવે આના વિશેની માહિતી આપણે સેબ એક્ઝામ ડોટ ઓઆરજી નામની વેબસાઇટ પર મૂકવામાં આવે છે, એ તો બધાને ખબર જ છે અને નકર કદાચ વિદ્યાર્થીઓ ન ખબર હોય તો શિક્ષકો આની જાણ કરી દેતા જ હોય છે. તો બસ તારીખોને આપણને ખબર પડી ગઈ છે. લગભગ આમાં કાંઈ ફેરફાર ન થાય, કદાચ એકાદ અઠવાડિયું આગું પાછું થઈ શકે, પણ આપણે આપણી રીતે તૈયારી શરૂ કરી દેવી જોઈએ. તો તમારી આવનાર પરીક્ષાઓ માટે ઓલ the best. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.